અમદાવાદમાં તેને લઈ પોલીસે પૂછપરછ હાથ ધરી છે હાલ પોલીસે કાર અને ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે રાતમાં કઈ પણ રીતે એમડી ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે પરંતુ ડ્રગ્સ ઘુસે તે પહેલા જ પોલીસ આરોપીઓને ઝડપી લે છે આવી જ એક ઘટના ફરી એકવાર સામે આવી છે જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓ ભંગાર ભરેલી ગાડીમાં ડ્રગ્સ સપ્લાય કરતા હતા આ ડ્રગ્સ જયપુર રતલામ રૂટ ઉપરથી અમદાવાદ ઘુસાડવામાં આવ્યું હતું પરંતુ ડ્રગ્સ કોઈના સુધી પહોંચે તે પહેલા જ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે બસ્સો કિલો ડ્રગ્સ સાથે જીઆઈડીસી વિસ્તારમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ જથ્થો ટ્રકમાં આવી રહ્યો હતો અને

રાજ્ય એક નવી મોડેસ ઓપરેન્ટી લોકોને ધ્યાને આવી અને દરેક પોલીસને દરેક રાજ્યની પોલીસને આ પ્રકારની મોડેસ ઓપરેન્ડ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડિટેક્ટ થયેલા કેસ માધ્યમથી જાણકારી મળી